3 લાખ રૂપિયાની લોન મળશે. જાણો યોજનાની માહિતી. આ યોજનામાં અરજી કેવી રીતે કરવી? આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આવી જ સરકારી યોજનાની માહિતીની અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પ્રેસ કરો. કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજનામાં માત્ર 4% વ્યાજ દરે 3 લાખ રૂપિયાની લોન મળશે. ખેડૂતોને વારંવાર કૃષિ કાર્ય માટે પૈસાની જરૂર પડે છે, તેથી સરકારે kisan credit card loan yojana બહાર પાડેલ છે. જો તમે ખેડૂત છો અને તમારી પાસે આ યોજના વિશે માહિતી નથી, તો તમે તેનો લાભ લઈ શકશો નહીં. Kisan credit card loan yojana. Kisan credit card એ લોનનો એક પ્રકાર છે, જે બેંકો દ્વારા ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે આપવામાં આવે છે. આ યોજના 1998માં ભારત સરકાર, ભારતીય રિઝર્વ બેંક અને નાબાર્ડ દ્વારા સંયુક્ત રીતે શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ તમે તમારી નજીકની બેંકમાં જઈને તમારી જમીનના દસ્તાવેજો જમા કરાવી શકો છો અને ખેતી માટે લોન લઈ શકો છો. કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજનાના લાભો. સરળ શરતો. કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજનાની શરતો અન્ય સરકારી લોન કરતાં ઘણી સરળ છે. ઓછો વ્યાજ દર. આ યોજના હેઠળ ઉપલબ્ધ લોન પરનો વ્યાજ દર અન્ય લોન કરતાં ઘણો ઓછો છે. શાહુકારોથી મુક્તિ. આ યોજના સાથે ખેડૂતોને શાહુકારો પાસેથી લોન લેવાની જરૂર નથી, જેના કારણે તેઓ શોષણથી બચી શકે છે. ઉત્પાદનમાં વધારો. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતો તેમના ખેતરોમાં ખેડાણ કરી શકે છે અને તેમના પાકને સમયસર સિંચાઈ કરી શકે છે, જે તેમના ઉત્પાદનમાં વધારો કરે છે. કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજનાનો વ્યાજ દરો. જો તમે કિસાન ક્રેડિટ કાર્ડ યોજનામાંથી લોન લો છો, તો તમારે તેના વ્યાજ દરો વિશે જાણવું જોઈએ. આ યોજના હેઠળ 3 લાખ રૂપિયા સુધીની લોન પર વ્યાજ દર 4% છે, જેમાંથી 2%ની સબસિડી કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. જો તમે સમયસર લોનની ચૂકવણી કરો છો, તો તમને 3%નું પ્રોત્સાહન પણ મળે છે. કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજના અવધિ. કિસાન ક્રેડિટ કાર્ડ ઓવરડ્રાફ્ટની જેમ કામ કરે છે, જેમાં તમે ઈચ્છો ત્યારે પૈસા જમા અને ઉપાડી શકો છો. આ કાર્ડ 5 વર્ષ માટે આપવામાં આવે છે અને 5 વર્ષ પછી તમે વ્યાજ જમા કરીને તેને રિન્યૂ કરાવી શકો છો. કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજના માટે જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંક ખાતાની પાસબુક, આવક પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, જાતિ પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજો, મોબાઈલ નંબર અને passport size photo. Kisan credit card loan yojana માટે કેવી રીતે અરજી કરવી?
KCC loan માટે અરજી કરવા માટે તમારે તમારી નજીકની બેંક શાખામાં જવું પડશે. સૌ પ્રથમ તમારે બેંકમાં જઈને આ યોજનાનું અરજીપત્રક મેળવવું પડશે. અરજીપત્રક યોગ્ય રીતે ભરવાનું રહેશે. અરજીપત્રક સાથે તમામ જરૂરી દસ્તાવેજો જોડવાના રહેશે. છેલ્લે એપ્લિકેશન ફોર્મ તમારી બેંકમાં સબમિટ કરવાનું રહેશે. આ તમામ પગલાંને અનુસરીને તમે કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરી શકો છો.